નવપ્રવા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા રેન્જ આઈજીપી દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી છોટાઉદેપુર ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી દર વર્ષે વડોદરા રેન્જમાં આવતા જિલ્લાઓમાં પોલીસ મહાનિરીક્ષક દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવે છે જે અંતર્ગત વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ દ્વારા છોટાઉદેપુર જિલ્લા ખાતે પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ જિલ્લામાં આવતા વિવિધ પોલીસ મથકોની મુલાકાત લઈ પોલીસની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી અને જરૂર જણાય ત્યાં સૂચનો પણ કરવામાં આવ્યા હતા તેઓએ તેમના ઇન્સ્પેક્શન દરમિયાન જોયેલી પોલીસની કામગીરીથી સંતુષ્ટ થયા હતા અને પોલીસની કામગીરીને બિરદાવી અને હજુ પણ આનાથી વધુ સારી કામગીરી થાય તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી આ અંગે તેઓએ જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે એક પત્રકાર પરિષદ યોજી વિગતવાર જાણકારી આપી હતી અમારા બડોદા રેન્જ આઈજી ઓફિસ તરફથી છોટાઉદેપુર જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન જે છે એ દર વર્ષે નવેમ્બર મહિનામાં લેવામાં આવે છે એના અનુસંધાનમાં આ વર્ષે પણ અમારા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના પોલીસની કામગીરીના અને વિવિધ બ્રાન્ચોની કામગીરીની સમીક્ષા કરવા માટે આ વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યું એના અનુસંધાને મારા દ્વારા બોડેલી પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી છે આજ રોજ કઢવાલ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવા હું જઈ રહ્યા છું એ સિવાય આપણે નસવાડીમાં પોલીસના આવાસોના ખાતમુહૂર્તના પ્રોગ્રામમાં પણ મેં ભાગ લીધો છે ખરેખર આપને જે કંઈ મેં પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી છે અને બ્રાન્ચોની મુલાકાત લીધી છે એ કહેતાં મને ખૂબ ગર્વ થાય છે કે છોટાઉદેપુર પોલીસ ખૂબ સરાહનીય કામગીરી કરી રહી છે બીજા દિવસે મારા દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યો એ પરેડમાં પોલીસની જે તૈયારીઓ છે પોલીસના જે આયોજન છે એની સમીક્ષા કરવામાં આવી એમાં વિવિધ આઇટમોના જે છે પ્રદર્શન જોવામાં આવ્યું એમાં મોબ મોપડ્રીલથી માંડીને એન્ટી ડકોટી ઓપરેશન અને ચેકપોસ્ટ ઓપરેશન એનું પણ મારા દ્વારા સમીક્ષા કરવામાં આવી છે એ સિવાય આપના જે બીજા બ્રાન્ચો જે રીતે કુ ક્યુઆરટી હોય બીડી હોય એની કામગીરી અને એની તૈયારી એની સમીક્ષા કરવામાં આવી છે એ પછી પોલીસ સંમેલન લેવામાં આવ્યા છે જેમાં બહારપૂર્વક અમારા દ્વારા એક સૂચન કરવામાં આવ્યું કે પોલીસના આવનાર સમયમાં જે રીતે ગયા વર્ષે સારી કામગીરી કરી છે એનાથી પણ સારી કામગીરી કરવામાં આવે ઓછામાં ઓછા સમયમાં પોલીસની મદદ જે જરૂરતમંદ હોય એને મળે એ પ્રકારનું આયોજન એના માટે સેન્સિટાઈઝ કરવાની એ બધી સૂચનાઓ અમારા તરફથી કરવામાં આવી છે કંટ્રોલ રૂમના ઓપરેશન કેવું હોવું જોઈએ શું વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ એની પણ સૂચના કરવામાં આવી છે એ પછી આપણે માઉન્ટેડ શાખા હોય કે એમટી વિભાગ હોય એ તમામ શાખાઓની મુલાકાત લેવામાં આવી છે અને જરૂરી સૂચના પણ કરવામાં આવી છે એ પછી આખા જિલ્લાની ક્રાઇમની શું પરિસ્થિતિ છે એના આકલન કરવા માટે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યા જેમાં તમામ થાના અમલદારો પણ હાજર રહ્યા એમાં અમુક જગ્યા જ્યાં અમારા તરફથી વધુ સારી કામગીરી કરવા માટેના સૂચન હતો એ પણ આપવામાં આવ્યા છે આપને વાત કરીએ તો ગયા વર્ષે પોલીસે સાયબર ક્રાઇમ ફ્રોડના લગભગ બાવીસ લાખ રૂપિયા જે છે એ વિક્ટિમને પરત કર્યા છે એ ખૂબ સારી કામગીરી છે આવનાર જે લોક અદાલત છે ચોદ તારીખે ચોદ ડિસેમ્બરે એમાં પણ પોલીસ દ્વારા શું આયોજન કરવા કરવું જોઈએ એની પણ ચર્ચા થઈ છે એ સિવાય તેરા તુજકો અર્પણ એ પ્રોગ્રામ અંતર્ગત પિસ્તાલીસ જેટલા ગુમ થયેલા મોબાઈલ પણ લોકોને પરત કરવામાં આવ્યા છે જે ખૂબ સરાહનીય કામગીરી છે અને ભવિષ્યમાં પણ આ રીતે કામગીરી ચાલતી રહે એવી હું એસપી શ્રી તરફથી અપેક્ષા પણ રાખું છું અને સાથે સાથ એને અભિનંદન પણ આપું છું કે કોઈ પણ પ્રકારના ફેસ્ટિવલ થયા હોય કોઈ પણ પ્રકારના ઇવેન્ટ છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં થયા છે એ ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં થયા છે એમાં ચાહે લોકસભાની ચૂંટણી હોય કે વિવિધ પ્રકારના આયોજનો હોય એ ખૂબ પોલીસે ખડાપગે રહી અને સારી રીતે પૂર્ણ કરીને બતાવ્યા છે એના માટે એસપી શ્રી ઇમ્તિયાઝ શેખની લીડરશીપમાં જે છોટાઉદેપુર પોલીસે કામગીરી કરી છે એ ભવિષ્યમાં પણ કરતી રહે એવી આશા છે અને જે કામગીરી કરી છે એને હું સહરા છું બિરદાવું છું અને અભિનંદન પાઠવું છું થેન્ક યુ